આમ આદમી પાર્ટીના વધુ એક નેતા સામે પોલીસ ફરિયાદ નોંધાતા આમ આદમી પાર્ટીના અન્ય નેતાઓમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. ચૈતર વસાવા સામે ફરિયાદ નોંધાયા બાદ હવે પ્રવીણ રામ સામે પણ ગઈકાલે કેશોદમાં પોલીસ ફરિયાદ નોંધાઈ છે. ગઈકાલે કેશોદમાં અંડરબ્રિજમાં તેમણે બોટ લઈને પાણીમાં ઉતર્યા હતા અને ત્યારબાદ પોલીસ સાથે ઝપાઝપી પણ થાય છે અને હવે તેમની સામે પોલીસ ફરિયાદ પણ નોંધાઈ છે. શું હતો આ સમગ્ર મામલો, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. કેશોદમાં થોડા દિવસ પહેલા જ ઉતાવળે જાહેર જનતા માટે ખુલ્લો મુકાયેલો અંડરબ્રિજ ફરી એકવાર વરસાદી પાણીમાં ગરકાવ થતાં રાજકારણ ગરમાયું હતું. ગઈકાલે સામાન્ય વરસાદ પડતાની સાથે જ અંડરબ્રિજમાં પાણી ભરાઈ ગયા હતા, જેને લઈને આમ આદમી પાર્ટીના નેતા પ્રવીણ રામ તેમના સમર્થકો સાથે હોડી લઈને અંડરબ્રિજમાં ઉતર્યા હતા. તેમણે હોડી લઈને પાણીમાં ઉતરતા પોલીસ પણ દોડતી થઈ હતી અને તેમની બોટને પાછી વાળી હતી. જો કે ત્યારબાદ પ્રવીણ રામ અને પોલીસ વચ્ચે જબરજસ્ત બોલાચાલી પણ થાય છે અને ઘર્ષણ પણ થાય છે. પ્રવીણ રામ સહિત આપના નેતાઓની ટીંગાટોળી થાય છે. જો કે આ મામલે હવે પ્રવીણ રામ સામે પોલીસ ફરિયાદ પણ નોંધાઈ છે અને આ મામલે આપ નેતાનું કહેવું છે કે પ્રવીણ રામ પર વિશ્વાસઘાત અને છેતરપિંડી જેવી અલગ અલગ કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. વિરોધ કરવો તે કેવી રીતે છેતરપિંડી કે વિશ્વાસઘાત હોઈ શકે તેને લઈને તેમણે આક્રોશે પણ ભરાયા છે. આપના વધુ એક નેતા સામે પોલીસ ફરિયાદ થતાં શું કહી રહ્યા છે રાજુ કરપડા, તેમને સાંભળીએ.
આપણી સાથે આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતા રાજુભાઈ કરપડા જોડાઈ ચૂક્યા છે. રાજુભાઈ, કઈ રીતે જોઈ રહ્યા છો? થોડા સમય પહેલા ધારાસભ્ય ચૈતર વસાવા સામે ગુનો નોંધાયો હતો અને તેઓ જેલમાંથી બહાર આવ્યા છે અને હવે આમ આદમી પાર્ટીના નેતા પ્રવીણ રામ સામે પણ પોલીસે ફરિયાદ નોંધી છે. ગઈકાલે જે વિરોધ પ્રદર્શન સામે આવ્યું તે મામલે અલગ અલગ કલમો હેઠળ, પહેલા તો આપની શું પ્રતિક્રિયા છે આ ઘટનામાં?
અમે પહેલા પણ કહેતા, મારું નિવેદન હંમેશા વિસાવદર ચૂંટણી જીતા પછી એક જ રહ્યું છે કે ભાજપ રઘવાઈ બની ગઈ છે. ભાજપના હાથમાંથી સત્તા જતી હોય એવું ભાજપના નેતાઓને નજર સામે દેખાઈ રહ્યું છે. ત્યારે તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણી પહેલા મેં એક અઠવાડિયા પહેલા પણ આ નિવેદન આપેલું છે, જાહેર મંચ પરથી પણ આપેલું છે, આજે નવજીવનના માધ્યમથી કહું છું કે તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણી પહેલા આમ આદમી પાર્ટીના નેતાઓને દબાવવા, કચડવા, જુઠ્ઠા કેસમાં ફસાવવા, જેલમાં મોકલવાના તમામ પ્રયત્નો ભારતીય જનતા પાર્ટી કરી રહી છે. આજે અંડરબ્રિજની અંદર જ્યારે પ્રવીણભાઈ રામ 2-3 વર્ષથી આ પ્રશ્નનું નિરાકરણ આવતું નથી, પ્રવીણભાઈ રામ રજૂઆત કરવા ગયા, રજૂઆતમાં પરિણામ નથી મળ્યું, ત્યારે એ રચનાત્મક કાર્યક્રમ કરે છે. વિપક્ષમાં હોવાના નાતે રચનાત્મક કાર્યક્રમો કરવા એ લોકશાહી રીતે અધિકાર મળે, બંધારણીય અધિકાર મળેલો છે.
આ દેશમાં લોકશાહી છે, કોઈ ભાજપના નેતાઓની ઓફિસમાં કમલમમાંથી નક્કી નહીં થાય વિપક્ષે શું કરવાનું છે. પ્રવીણભાઈ રામ પર અત્યારે જે જુઠ્ઠો કેસ ઉભો કરવામાં આવ્યો, કલમો શું છે? પ્રવીણભાઈ રામે છેતરપિંડી કરી. શું છેતરપિંડી કરી? છેતરપિંડી એ કરી છે કે સરકાર સાથે મિલીભગત ના કરી, ઈલું ઈલું ના કર્યું. જેવી રીતે કોંગ્રેસના નેતા ભાજપના ખોળામાં બેસીને કામ કરતા એ રીતે આમ આદમી પાર્ટીના નેતાએ ન કર્યું એટલે છેતરપિંડી કરી. સીધી વાત એ છે કે ક્યાંક ને ક્યાંક ભાજપના નેતાઓને સત્તા જાય છે એવું નજર સામે દેખાઈ રહ્યું છે. આમ આદમી પાર્ટીના નેતાઓની લોકપ્રિયતા વધી રહી છે. કોંગ્રેસના નેતાઓ ભાજપના રિમોટથી ચાલતા, આમ આદમી પાર્ટીના નેતાઓ ભાજપના નેતાઓના વરવી વાસ્તવિકતાના ચિત્રો, ગુજરાતની વરવી વાસ્તવિકતાના ચિત્રો દેશ અને દુનિયાની સામે રજૂ કરી રહ્યા છે. અંડરબ્રિજની અંદર પાણી ભરાઈ જાય છે, પાણી નિકાલ નથી થતો, કોન્ટ્રાક્ટર પર કેમ ફરિયાદ ન થઈ ભાઈ? ખરેખર એ વિસ્તારમાં જેની જવાબદારી છે એ અધિકારીઓ પર કેમ ફરિયાદ નથી થતી? કમરસમાં પાણી ભરી જાય છે, કોઈ અધિકારી પર ફરિયાદ નહીં, કોન્ટ્રાક્ટર પર ફરિયાદ નહીં, તમામના બિલ મંજૂર થઈ જાય છે, તમામ લોકોની ભાગબટાઈ થઈ જાય છે. કમ્પ્લીશન સર્ટિફિકેટ કોને આપ્યું એના પર ફરિયાદ કેમ નથી થતી? આજે સુરેન્દ્રનગર જિલ્લાના સડલા ગામે જે એક ભૂગર્ભ ગટરની વાત હતી, બિચારો અરજદાર એક વર્ષથી ફરિયાદ કરી રહ્યો છે કે એક ઇંચ કામ નથી થયું, 5 લાખ રૂપિયાનો ભ્રષ્ટાચાર કરી દેવામાં આવ્યો. બારોબાર એમનામ ગટર બની ગઈ બતાવી દેવામાં આવી, કમ્પ્લીશન સર્ટિફિકેટ આપી દેવામાં આવ્યું, સ્થળ પર એક ઇંચ કામ નથી થયું. એ વ્યક્તિ જયારે રજૂઆત કરવા જાય એને પણ દબાવવાના પ્રયત્ન થાય છે. સીધી વાત એ છે કે અંડરબ્રિજ મુદ્દે પ્રવીણભાઈ રામ રજૂઆત કરવા ગયા, તંત્રનું ધ્યાન દોરવાના પ્રયત્ન કરવાના ભાગરૂપે રચનાત્મક કાર્યક્રમ કર્યો, ત્યારે કોઈના કોઈ વ્યક્તિને દબાવી ધમકાવી ફરિયાદ કરવા માટે ઊભો કરવામાં આવે છે. ક્યાંક ને ક્યાંક પોલીસ અધિકારી કમલમમાંથી આદેશ થાય એનું પાલન કરી રહ્યા છે. પ્રવીણભાઈ રામને જ્યારે કાલે લઈ જતા હતા, દ્રશ્ય નજર સામે દેખાય છે. પ્રવીણ રામ આતંકવાદી નહોતો, એની સાથે જે ધક્કામુક્કી થતી કેટલું વ્યાજબી હતું. પ્રવીણ રામ યુવાનો માટે ભૂતકાળમાં ગાંધીનગરમાં પણ લડ્યા છે, પ્રવીણ રામ ખેડૂતો માટે પણ લડ્યા છે, પ્રવીણ રામ ઇકોઝોન મુદ્દે પણ લડ્યા છે. પ્રવીણ રામ આમ આદમી પાર્ટી રાષ્ટ્રીય પાર્ટી છે, એનો પ્રદેશનો નેતા છે. એ વ્યક્તિને આવી રીતે ધક્કામુક્કી કરશો તમે? જેવી રીતે તમે કોઈ બુટલેગરને પકડીને લાવતા હોય એવી રીતે ધક્કામુક્કી કરો છો. પોલીસની તાકાત તો છે ને બુટલેગરોને આવી રીતે ધક્કામુક્કી કરી શકે? બે ચપ્પલ ચોર પકડાય છે તો એના માટે વરઘોડા કાઢવા, ફુલેકા કાઢવા, કેટલાય ખનીજ માફિયાઓ છે, તાકાત છે પોલીસ પાસે, ગૃહમંત્રી પાસે તાકાત છે. જુનાગઢ વિસ્તારમાં માઇનિંગ થાય છે બેફામ. ભાજપના નેતાઓ જો ચેલેન્જ સ્વીકારતા હોય તો હું બતાવવા આવું ક્યાં માઇનિંગ થાય છે ગેરકાયદેસર. બેફામ ત્યાં ગુંડાઓનો ત્રાસ છે જુનાગઢમાં, ખંડણીખોરોનો ત્રાસ છે, એની સામે કાર્યવાહી નથી થતી. વિસાવદરમાં જનતા રેડ થઈ છે, કયા કયા બુટલેગર પર યાર ફુલેકું કાઢવામાં આવ્યું? રિકન્સ્ટ્રક્શનના નામે કોને લઈ જવામાં આવ્યો? દારૂ વેચનારા લોકો પર કાર્યવાહી નથી કરતા, લૂંટારાઓ, ચોર કર ખંડણી માંગનારા પર કાર્યવાહી નથી કરતા, વ્યાજખોરીના ધંધા કરે એના પર કાર્યવાહી નથી કરી શકતા, ભ્રષ્ટાચારીઓ સામે કાર્યવાહી નથી કરી શકતા. ક્યાંક ને ક્યાંક કમલમના આદેશથી પોલીસનો દંડો અને પોલીસની કલમ ચાલે છે તો આમ આદમી પાર્ટીના નેતા પર ચાલે છે. પણ આજે એક નવજીવનના માધ્યમથી સ્પષ્ટતા કરી દઉં કે કમલમના આદેશથી પોલીસ વધી વધીને અમારી પર શું કરી શકે છે? બે ખોટા ગુના દાખલ કરી શકશે, 5-15 દી, 2 મહિના, 5 મહિના, વર્ષ જેલમાં રાખી શકશે, એનાથી વિશેષ કઈ નહીં કરી શકે. પણ જે દિવસે સત્તા પરિવર્તન થશે ત્યારે ભ્રષ્ટાચારીઓ અને ભ્રષ્ટાચારીઓનો હાથો બનીને કામ કરનાર અધિકારીઓને વ્યાજ સાથે હિસાબ ચૂકવશું.
રાજુભાઈ, હવે એવું લાગે છે કે ગુજરાતમાં આમ આદમી પાર્ટીના નેતાઓને વિરોધ કરવો હોય તો એફઆઈઆરની તૈયારી રાખવી પડશે, કેમ કે
આમ આદમી પાર્ટીના નેતાઓએ વિરોધ કરવો હોય તો ભાજપના નેતાઓનું સરકારનું એવું કહેવું છે, કમલમમાંથી પહેલા મંજૂરી મેળવો પછી વિરોધ કરો. અરે આ ગુજરાત કોઈના બાપુની પેઢી નથી. ગુજરાતમાં એ લોકોનો અધિકાર છે ને એટલો જ અધિકાર અમારો છે. આ માટીમાં અમારા પૂર્વજોએ પણ લોહી રેડ્યું છે, લોકશાહીનો હિસ્સો છીએ અને વિપક્ષમાં હોવાના નાતે અમારી નૈતિક જવાબદારી બને. ખેડૂતોની પીડા હોય તો એની વેદનાને વાચા આપવી, ગરીબની પીડાની વેદનાને વાચા આપવી, મહિલાઓ પર થતા અત્યાચાર ઉજાગર કરવા, સામે લાવવા. આજે અસંખ્ય લોકો પરિવાર સાથે સામૂહિક આપઘાત કરે છે આર્થિક સંકળામણના કારણે, એનો અવાજ બનવું આ વિપક્ષ તરીકે આમ આદમી પાર્ટીની નૈતિક જવાબદારી બને છે અને જવાબદારી અમે નિભાવીએ છીએ. ક્યાંક ને ક્યાંક આજ દિવસ સુધી કમલમની સૂચના મુજબ વિપક્ષ તરીકે રહેલી કોંગ્રેસે કામ કર્યું છે, તો ભાજપના નેતાઓ અને સરકાર ઈચ્છે છે કે આમ આદમી પાર્ટી પણ આ રીતે કામ કરે, જે બિલકુલ ક્યારેય શક્ય નથી. આમ આદમી પાર્ટી અંડરબ્રિજમાં પાણી ભરાશે તો પણ હજુ લડશે, રોડમાં ભ્રષ્ટાચાર થશે તો પણ લડશે. અહીંયા રાજકોટથી અમદાવાદનો 6 લાઇન હાઈવે હજુ કામ પૂરું નથી થયું એ પેલા તૂટવાનો ચાલુ થયો, ઢીચણસમા ખાડા પડી ગયા. તંત્રમાં સરકારમાં તાકાત હોય, પ્રમાણિકતા હોય તો કાર્યવાહી કરે.
બિલકુલ,
તમામના બિલ મંજૂર થઈ જાય છે. સરકારની ઓકાત નથી ઉદ્યોગપતિઓ સામે, કોન્ટ્રાક્ટરો સામે કાર્યવાહી કરવાની સરકારની ઓકાત નથી. સરકારમાં રહેલા અધિકારીઓની તાકાત નથી કે ભ્રષ્ટાચારીઓ સામે કાર્યવાહી કરી શકે. સીધી વાત એ છે, આમ આદમી પાર્ટીને કંટ્રોલમાં કરવાની કોશિશ કરી રહ્યા છે, પરંતુ ના તો આમ આદમી પાર્ટી જુઠ્ઠા કેસોથી દિલ્હીમાં કંટ્રોલમાં આવી હતી, ના તો આમ આદમી પાર્ટીનો નેતા ગુજરાતમાં કંટ્રોલમાં આવશે. અમે જનતાના પ્રેમ થકી લડીએ છીએ, ગુજરાતને બચાવવા માટેની લડાઈ છે, ગુજરાતના યુવાનોને રોજગારી આપવાની લડાઈ છે. અમારી લડાઈ છે શહેરની અંદર પાણી ભરાવાથી, ગટર ઉભરાવાથી, પીવાનું પાણી શુદ્ધ ન મળવાથી લોકો પીડાઈ રહ્યા છે, શિક્ષણ ન મળવાથી લોકો હેરાન થઈ રહ્યા છે, આરોગ્યની વ્યવસ્થા કથળી ગઈ છે, ખેડૂતો દેવાદાર બન્યા છે. આ તમામ મુદ્દે અમારી લડાઈ છે.
આવનાર સમયમાં મજબૂતાઈથી લડીશું. એક કેસ કરશે, બે કેસ કરશે, ત્રણ કેસ કરશે, તેનાથી આમ આદમી પાર્ટીનો અવાજ નહીં દબાય. આજે નવજીવનના માધ્યમથી સ્પષ્ટતા કરી દઉં છું, બમણી તાકાતથી અમે મેદાનમાં આવશું, બમણી તાકાતથી લડીશું. ભાજપમાં તાકાત હોય તો પ્રવીણભાઈ રામને જેલમાં રાખીને બતાવે.
પ્રવીણ રામ સામે પોલીસ ફરિયાદ થતાં રાજુ કરપડાએ જણાવ્યું છે કે પંચાયતની ચૂંટણી નજીક આવી રહી છે એટલા માટે આમ આદમી પાર્ટીના નેતાઓ સામે ખોટા કેસ કરવામાં આવે છે અને જેલમાં પૂરવામાં આવી રહ્યા છે. વિરોધ કરવો તે લોકશાહી રીતે અધિકાર છે. પોલીસે છેતરપિંડીની ફરિયાદ નોંધી છે તો કોંગ્રેસના નેતાઓની જેમ ભાજપ સાથે ઈલું ઈલું ન કર્યું એ છેતરપિંડી છે. અંડરબ્રિજમાં પાણી ભરાઈ જાય તો કોન્ટ્રાક્ટર સામે ફરિયાદ કેમ નોંધવામાં નથી આવતી? આમ રાજુ કરપડાએ જે પ્રવીણ રામ પર જે ફરિયાદ થઈ છે તે મામલે ભાજપ સાથે કોંગ્રેસ ઉપર પણ પ્રહાર કર્યા હતા. હાલ પ્રવીણ રામ સામે જે ફરિયાદ થઈ છે, હવે બની શકે કે આ મામલે તેમનો જેલવાસ પણ થઈ શકે છે. આ પ્રકારના સમાચાર અને અહેવાલ સાથે ફરી મળીશું. Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.